નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં જય ભોલે મિત્ર મંડળ અને રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. માનવ જીવન માટે શરીર ટકાવી રાખવા લોહી ખૂબ જરૂરી છે. તેમાંય બીમારી કે અકસ્માત વખતે લોહીની ખૂબ જરૂરિયાત ઊભી થઈ જાય છે. આવા સમયે જો સમયસર લોહી ન મળે તો જીવ બચાવવો મુશ્કેલ થઈ જાય છે. આવી પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે મુજબ છેલ્લા ત્રણ વર્ષથી ખંભાતમાં જય ભોલે મિત્ર મંડળ અને રેડ ક્રોસ સોસાયટી તારાપુરના સહયોગથી ખંભાતની મોટી શાક માર્કેટની પાછળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચિરાગ પટેલે દીપ પ્રગટાવી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ખાસ વિશેષતા એ જોવા મળી કે હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકોએ બ્લડ ડોનેશનમાં ભાગ લીધો હતો અને એકતાના દર્શન કરાવ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ખંભાતના પત્રકાર નયન પરમાર અને શૈલેષભાઈ પંડ્યાએ પણ રક્તદાન કર્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં એકસો અગિયાર યુનિટ બ્લડનું કલેક્શન થયું હતું. આટલી મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરતા જય ભોલે મિત્ર મંડળના વિશાલભાઈ જાની, અવચરભાઈ રબારી અને મમતા ટ્રાવેલના લાલાભાઈએ રેડ ક્રોસ સોસાયટી તારાપુરની ટીમને અને રક્તદાન કરનાર સૌ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તે સાથે ખંભાત સાથે પણ રેડ ક્રોસ સોસાયટી દ્વારા શાખા ખોલવામાં આવે તો પૂરતી મદદ કરવાની ખાતરી સાથે આશાવાદ વ્યક્ત કર્યો હતો.
બ્લડ ડોનેશનનો કેમ્પ જય ભોલે ગ્રુપ દ્વારા જે કરવામાં આવ્યો છે એ ખૂબ જ સક્સેસફુલ રહ્યો છે, જેમાં એકસો અગિયાર લોકોએ, જેમાં સર્વ ધર્મના લોકો અને સ્ત્રી અને પુરુષ બધા બ્લડ ડોનેશન કરી અને આને સફળ બનાવ્યો છે. હવે તમારે જે તમે પ્રશ્ન પૂછ્યો એના પર આપણે આવીએ. તારાપુરમાં અમારી બ્લડ બેંક છે. હવે જો ખંભાતની અંદર કેવું છે કે અત્યારે કોઈ બ્લડ બેંક નથી. અમે જો કોઈ ખંભાતનું કોઈ હોસ્પિટલ અમને સપોર્ટ કરે તો અમે એમને બ્લડ આપવા તૈયાર છીએ, જેથી કરીને ખંભાતના કોઈ પણ પેશન્ટને તારાપુર સુધી આવવું ના પડે અને અમે જે બ્લડ છે એ ખંભાત જ આપી પ્રોવાઈડ કરીએ અને ખંભાતના પેશન્ટને ખંભાતમાંથી બ્લડ મળી જાય, તો અમે તો એ વસ્તુ કરી શકીએ એમ છે. અમારે માત્ર થોડા લોકલ સપોર્ટની જરૂર છે.
એ પ્રયત્ન કરવા માટે જ અમારો જય ભોલે મિત્ર મંડળનો એક અથાગ સૌથી ભગીરથ પ્રયાસ જ એ રહ્યો છે અને એના માટે અમે આ આ અમારો તૃતીય કેમ્પ છે રક્તદાનનો. પ્રથમ કેમ્પ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો હતો. એ વખતે બેતાલીસ બોટલ, બેતાલીસ યુનિટનું અનુદાન દાન કરવામાં આવેલું. બીજો પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસે કર્યો તો એમાં એકસો આઠ યુનિટ બ્લડ ડોનેશન થયું હતું અને આજ રોજ એકસો અગિયાર કરતાં પણ વધારે બ્લડ ડોનેશનની બોટલ થઈ છે. તો આ આ અમારા પ્રયાસથી અને જય ભોલે મિત્ર મંડળ સમગ્ર તાલુકામાં મિત્રોના પ્રયાસ રહેશે કે રેડ ક્રોસની સંસ્થા ખંભાતમાં આવી શકે અને ખંભાતવાસીઓને અહીં આગળ બ્લડ મળી શકે, એનું ટેપિંગ અહીં થઈ શકે અને સમગ્ર આખી બ્લડ બેંક અહીં આગળ ઊભી થાય એવા અમારા અથાગ પ્રયાસ રહેશે. સરકારશ્રીને પણ એના માટે લેખિતમાં જાણ કરી અને એમના તરફથી બી કંઈક અનુદાન કે એના માટે કંઈક સંસ્થાના પ્રયાસ માટે કોઈ જગ્યાનું કે એના પ્રયાસ બી રહેશે, એના માટે ભવિષ્યમાં જરૂર કાર્ય કરવામાં આવશે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.